સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. હે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ આ ગુરુર્દેવો મહેશ્વરાય ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ મહારાજ. તો આવો રૂડો અવસર આ દેવગાણા ગામમાં જે પ્રથમ ગુરુ પૂનમ નો લાભ આપણને મળ્યો છે, તે દેવગાણા ભક્તો મંડળ અને સંતોનો સાથ સહકારથી જે આપણને આ લાભ મળ્યો છે ભજનનો, આપણે એના ખૂબ આભારી છે. તો ગુરુ મહિમા જેટલો ગાવી એટલો ઓછો છે, કારણ કે ગુરુ તારો પાર ન પાવે, હે, કારણ કે આનો પાર પમાય એવું નથી, કારણ કે આપણે એના ગુણ લેવાના છે અને ગુણગ્રહી બનવાનું છે. કે ગુરુ પૂર્ણિમા, કે ગુરુ છે ને એક જ પૂર્ણ છે. અને ગુરુ કોણ છે? કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. કારણ કે જે આ ત્રણ દેવ છે, ગુરુ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એની ઉપર એ ગુરુ છે. આપણે આ ગુરુ મહારાજના ગુણગાન ગાવી છે, કારણ કે એ એનું ધ્યાન ધરે છે. આપણે ફોટા જોઈ છે શંકર ભગવાનના, તો ધ્યાનમાં બેઠા છે, તો કોનું ધ્યાન ધરે છે? એ ગુરુ મહારાજનું ધ્યાન ધરે છે. તો ગુરુ એક તત્વ છે, કારણ કે આ જે તત્વ આપણને આ દેહમાં આવીને આપણને જે જ્ઞાન આપ્યું છે, આપણા કેટલાય જન્મો વયા ગયા અને આપણે બહુ ભાગશાળી છીએ કે આપણને આવા કલ્યાણ મહારાજ ગુરુ મળ્યા. કારણ કે ગુરુ મહારાજ મળ્યા એની હારે આપણને ભગવાન મળ્યા. કારણ કે કરોડો રૂપિયા ખર્ચવી તોય આપણને આવો આનંદ મળે એવો નથી.
એટલે ગુરુ મહિમા છે ને અગમ છે અને સંતો આદિ અનાદિથી ગાતા આવ્યા છે. હમણાં ભીખા દાદાએ વાત કરી છે કે આ ખર્ચામાં બધું ધ્યાન રાખવું જોઈએ. આ જ્ઞાન છે ને નકરું જ્ઞાન કામમાં આવતું નથી, કારણ કે જનરલ નોલેજ જોઈએ, બધી સમજણ જોઈએ જીવન જીવવામાં. કારણ કે બહુ હોશિયાર હોય ને એને ભગવાન મળતા નથી. કારણ કે હોશિયાર એટલે એક અહમ છે. અહમ આવે, અહંકાર આવે તો ઈશ્વર મળતો નથી. કારણ કે હોશિયારને ભગવાન મળ્યા જ નથી. કોને ભગવાન મળ્યા છે? જે ચોખા દિલના છે, જે સાચા છે, એને ઈશ્વર મળ્યો છે. એટલે સંતો કહેતા કે થા ભલો, કે ભલો થા તો ભલા ઈશ્વર ક્યાં વસે છે? કે ભલા માણસના અંગમાં વસે છે. કારણ કે શીખી સુણીને પરને સમજાવે, આમાં અરજ સરે નહીં તારું, હો ભાઈજી વીરા તું જોને તપાસી તારું. કારણ કે આ જ્ઞાનનો કઈ થા આવે એવું નથી. કેવલ આપણને જે રહેણી આપી છે એ રહેણીમાં રહેવાનું છે. આ શબ્દ જે છે કાંઈ એ ગુરુ મહારાજના છે, આપણા નથી. કારણ કે આ જે શબ્દ આપણને મળ્યા છે આગળના સંતોએ પાસેથી આપણે સાંભળીને આપણે વાત કરીએ છીએ બીજાને, પણ પોતાનું જીવન કેટલું બને છે એ પોતે પોતાનો વિચાર કરવાનો છે. એટલે પોતાનું જીવન બનાવવાનું છે, આપણે બીજાને સુધારવાના નથી, પોતાને સુધારવાનું છે. કારણ કે ગુરુ મહિમા છે ને આ મુખેથી ગમે એટલો ગાવી તો એનો પાર આવે એવો નથી. કારણ કે રાખે ભરોસા ગાય ભેંસ કા, ઉનકી કરે બરદાશા, નહીં ભરોસા ગુરુ ગોવિંદ કા, દેખો અજબ તમાશા, સદગુરુ હે સાચા. હે ગાય ભેંસનો ભરોસો કરે છે કે આપણને દોવા દે અને બોગડું ભરી દે, પણ આ ગુરુ મહારાજ ઉપર વિશ્વાસ નથી. જો પરિપૂર્ણ ગુરુ મહારાજ ઉપર આપણને વિશ્વાસ આવી જાય ને તો કરવું હોય એમ થાય. હે પોતે જેવું વિચારે ને એવું થાય. કારણ કે આ કલ્પ વૃક્ષ ઝાડવું છે, જેવું કલ્પીને એવું થાય એવું છે. અને એવી શક્તિ હરેક ઇન્સાનમાં, માણસમાં છે, પણ પોતાનું જીવન પોતાને બનાવવું પડે એવું છે. કારણ કે ગમે એટલી વાણી મુખ્ય આપણે કંઠસ્થ કરી લેવી, ગમે એટલી વાત સારી સારી કરવી, પણ ગુરુ મહારાજ એમ રીઝે એવો નથી. પોતાનું જીવન પોતાને બનાવવાનું છે. કારણ કે આપણે બોલવી કે આપણે રહેણી આપી છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને ઈર્ષા, ચોરી, દારૂ, માંસ, જુગાર ને લુચ્ચાય. તો ચોરી આપણે કોઈને હાથથી કે આમ કરતા નથી, પણ વાણીથી ચોરી થાય છે, દ્રષ્ટિથી ચોરી થાય છે, બુદ્ધિથી થાય છે.
એને માંસ ખાતા નથી. તો કોઈ આપણે કોઈનો જીવ દુભાવતા હોય અને હેરાન કરતા હોય અને વાહે પડી ગયા હોય તો ઓલો ભાઈ કંટાળીને શું કે આ મારું લોહી પી ગયો છે. તો લોહી પી ગયો એટલે લોહીમાંથી માંસ બને છે. તો આવું રીતે માંસ ખાવાનું નથી. એને ક્રોધ આવી જાય છે વાત વાતમાં, તો આપણને કહે ને ભાઈ દારૂ તો નથી પીધો ને, તો આ ક્રોધ આવી જાય છે ને એ દારૂ પીધો ગણાય. કારણ કે આમ તો કોઈ દારૂ પીતા નથી, કારણ કે આ રેણી પાળવાની કીધી છે સદગુરુ મહારાજે. અને રેણી છે ને એ જ ભક્તિ છે. કારણ કે રેણીથી રામ રીઝે અને કેણીથી આ લોક રીઝે. હે, કેણીથી લોક રીઝે છે. કારણ કે લોકને નથી રીઝાવાનો, પોતાના રામને રીઝાવાનો છે. એટલે ભજન પોતે પોતાનું કરવાનું છે. ભજન એટલે શું? કે ભજન આપણા સંતો કહી ગયા છે આગળ કે આ 5 કર્મ ઇન્દ્રિય હું નથી, 5 જ્ઞાન ઇન્દ્રિય હું નથી, અને 11મું મન પણ હું નથી. જ્યારે આ બધું મટી જાય ને તો એ ભજન ચાલુ થાય છે. કારણ કે જ્યાં સુધી હું છું, હું કરતા છું, ત્યાં સુધી ભજન થાય એવું નથી. એટલે કહે છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, જેમ શાકુટનો ભાર શ્વાન તાણે. કારણ કે બીજો છે નહીં. આપણને જ્ઞાન અદ્વૈતનું આપ્યું છે અને આપણે દ્વૈતપણામાં હજી બીજો દેખાય છે. કારણ કે જે કાંઈ આ સ્વરૂપ છે સદગુરુ મહારાજના સ્વરૂપ છે, બીજો છે જ નહીં. તો આપણે બીજો નથી તો આ માથાકૂટ શેની છે? કારણ કે એક તું પૂરણ બ્રહ્મ નિજ અખંડિત આત્મા સતચિત આનંદ રૂપ તારું અને પૂરણ છો પરમાત્મા. એક જ છું, બીજો કોઈ છે નહીં. એટલે જે કાંઈ આપણને ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનમાં રહેવાનું છે અને સહેજે સહેજે ભજન કરીને આગળ વધવાનું છે. કારણ કે આ જ્ઞાનના ગમે એટલા ગાડા ભરવીને તોય પાર આવે એવું નથી. કારણ કે આપણને એક સદગુરુ મહારાજે મીઠી સમજણ જ આપી છે. એટલે સમજીને જીવન જીવવાનું છે અને પોતાનું જીવન બનાવવાનું છે. જો પોતાનું જીવન બનશે તો સદગુરુ મહારાજનું નામ રોશન થશે. કાંઈ આપણે વાતો કરીએ કાંઈ રોશન થાય એવું નથી. કારણ કે આ અજીત મહારાજ છે આપણે દેવગાણામાં, તો આજુબાજુના ગામમાં અજીત મહારાજ અજીત મહારાજ થાય, એના વખાણ થાય તો ઘણાને ન ગમતું હોય, પણ એ વખાણ ક્યારે થાય? એના ગુણ એવા છે, એના ગુણ એવા પોતાના ગુણ ગ્રહી થયા છે અને સદગુરુ મહારાજના વસને હાલ્યા છે.
એટલે એનો ગુણ ગવાય છે અને વખાણ થાય છે. વખાણ એના જ થાય છે જે આગળ કાંઈક કામ કરે, આવું સતનું કામ. તો એવું કામ આપણે કરવી તો આપણા વખાણ થાય, આપણું નામ ગવાય. એટલે મારાથી કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુમાં.